છત્તીસગઢના બેમતારામાં એક દુઃખદ અકસ્માત થયો હોવાનું સામે આવ્યું. અહીં એક માર્ગ અકસ્માતમાં 10 લોકો મોતને ભેટ્યા, જ્યારે લગભગ 2 ડઝન લોકો ઇજાગ્રસ્ત થયા હતા. અકસ્માત બેમેતરા પોલીસ સ્ટેશન વિસ્તારના કાઠિયા પેટ્રોલ પંપ પાસે થયો હતો. દરેક વ્યક્તિ એક પારિવારિક કાર્યક્રમમાં હાજરી આપીને તિરૈયા ગામથી પાથરા પરત ફરી રહ્યા હતા. દરમિયાન વાહને પિકઅપ સાથે ટક્કર મારી હતી. ટક્કર એટલી જોરદાર હતી કે 10 લોકોના ઘટના સ્થળે જ મોત નીપજ્યા હતા. ઘટના અંગે જાણ થતાં તરત જ પોલીસ અને પ્રશાસનની ટીમ ઘટના સ્થળે આવી પહોંચી હતી અને રાહત બચાવ કામગીરી શરૂ કરીને ઇજાગ્રસ્તોને નજીકની હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા. મળતી માહિતી અનુસાર મૃતકોમાં ત્રણ માસૂમ બાળકોનો પણ સમાવેશ થાય છે. ઘટના બાદ બેમેટારા કલેક્ટર રણવીર શર્મા, એસપી રામકૃષ્ણ સાહુ અને તમામ વરિષ્ઠ અધિકારીઓ હોસ્પિટલ પહોંચ્યા હતા, જ્યાં તમામ લોકો ફેમિલી ફંક્શનમાં હાજરી આપીને પરત ફરી રહ્યા હોવાનો ખુલાસો થયો છે. સાથે જ જણાવવામાં આવી રહ્યું છે કે લગભગ 2 ડઝન લોકો ઇજાગ્રસ્ત થયા છે, જેમાંથી કેટલાય લોકોની હાલત નાજુક હોવાનું જણાવે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.